ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દ્વારા સંભવિત અકસ્માતોને નિવારી શકાય તે માટે આગવું આયોજન કર્યું છે. ત્યારે વેરાવળ ખાતે જિલ્લા નાના ધંધાર્થીઓ, શાળા, કોલેજ, હોટલ, રેસ્ટોરન્ટ, રમતગમત અને અન્ય એવી જગ્યાઓ કે જ્યાં દિવસ દરમિયાન મોટી સંખ્યામાં લોકોની અવરજવર રહે છે, તેવા તમામ લોકોને સંભવિત અકસ્માતોને લઈ અને કઈ રીતે દૂર રાખી શકે અને અકસ્માતના સમયમાં કઈ રીતે ત્વરિત કાર્યવાહી કરી શકાય તે માટેના એક જનજાગૃતિ પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને એક સ્થળ પર તમામ પ્રકારની માહિતી મળી રહે તે માટે જિલ્લાના તમામ અધિકારીઓને હાજર રાખવામાં આવ્યા હતા, જેમાં ફાયર સેફટીથી લઈ અને બીયુ પ્રમાણપત્ર અને અન્ય મેળવવા પાત્ર તમામ જરૂરી પ્રમાણપત્રો કઈ રીતે કચેરીથી મળી શકે તેને લઈ અને કેવી સરકારી કાર્યવાહી કરવી, આ તમામ બાબતોથી સંબંધિત લોકો અને માલિકોને વાકેફ કરવા માટે જે તે વિભાગના સંબંધિત અધિકારીઓ પણ આ પરિસંવાદમાં હાજર રહ્યા હતા. અને સોમનાથ કલેક્ટર દ્વારા આ પ્રકારે સમગ્ર રાજ્યમાં પ્રથમ વખત પહેલ કરવામાં આવી છે અને એક જ સ્થળ પર સંભવિત અકસ્માતોને લઈ અને કઈ રીતે નિવારી શકાય અને અકસ્માત બાદ કેવી રીતે કાર્યવાહી કરવી, જે તે મિલકત ધારકોને પ્રમાણપત્ર કઈ રીતે મેળવવું અને કઈ કચેરીએથી મળી શકે, આ પ્રકારની તમામ માહિતીઓ અને મિલકત ધારકોને પડતી મુશ્કેલીઓને એક જ સ્થળ પર નિવારણ થઈ શકે તે માટેનું આયોજન કલેક્ટરના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું.
જે તાજેતરમાં જે બનાવ બન્યો રાજકોટમાં, એ પછી એમ દરેક જગ્યાએ ચેકિંગની બધી સરકારશ્રીની સૂચના છે. તો એ ચેકિંગ દરમિયાન અમને એવું જાણવા મળ્યું કે જે હોટલ એસોસિએશનવાળા છે કે ડૉક્ટરો છે કે રિસોર્ટવાળા છે કે XYZ જે કંઈ પણ આવી સર્વિસીસ જોડાયેલા છે, એ લોકોને બેઝિક નોલેજ નથી હોતું કે ભાઈ વિકાસ પરવાનગી કે બિલ્ડિંગ યુઝ પરમિશન, પછી એ લિફ્ટ છે સર્ટિફાઈ કરાવવી જોઈએ કે ફાયર એનઓસી, તો ફાયર કોને લાગુ પડે છે, એક માળવાળાને શું લેવાનું, ત્રણ માળ તો શું લેવાનું, 9 મીટર નેટ શું લેવાનું, એવું સ્કૂલો માટે છે. સ્કૂલોવાળાને અવેરનેસ નથી. સેમ આપે જોયું હશે કે જે બધી વાન્સ જાય છે એમાં શું નોર્મ્સ છે, કે વાલીઓ શું ધ્યાન રાખવાનું છે, કે બસીસ જાય છે તો બસીસમાં શું રાખવાનું હોય છે, સીસીટીવી ફરજિયાત છે કે એને ફાયર એક્સટિંગ્વિશર રાખવાનું છે, એ બધું ફરજિયાત છે. તો એ અવેરનેસ આવે અને જે આ આપણે મારે આ હોય તો આટલા આટલા.